એટલે ભાંગી ગયો હતો.
એને તડકો જ લાગે ને બેઠા બેઠા.
દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, કેમ છો family? મજામાં? તો મજામાં જ આપણો video જોતા હોય તો આજ સવારમાં વાગી ગયા છે આઠ ને આજ મોડે લગી હું હતું અને નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે અને પછી આપણે video શરૂ કર્યો છે. ને ખેતરે તો આજ કોઈ નથી, ખાલી આપણે બંદા એકલા છે. તો family પહેલાં દૂધ લેવા જવાનું છે, કેમ કે ઘરેથી ફોન આવી ગયો છે, તો પહેલાં ફટાફટ દૂધ લઈ આવીએ. તો family આપણે દૂધ લેવા તો હાલીને જવું પડશે, કેમ કે ગાડી તો ભાઈ લઈને ગયો ગયો છે સવારમાં. તો આપણે કંઈ બહુ આગું જવા નથી, બસ ખેતરે જવાનું છે પાસે. તો ફટાફટ મમ્મી ને પપ્પા આવે એટલી વારમાં દૂધ લઈને વહી આવીએ. family દૂધ લઈને વહી આવ્યો અને પપ્પાની હજી નથી આવે, હજી નાસ્તો કરવાનો બાકી છે અને પપ્પાની નાસ્તો લઈને આવે ત્યાં થઈને હજી તો. તો family જેટલી વાર પપ્પા આવે એટલી વારમાં આપણે થોડુંક મોબાઈલ અંદરનું કામ છે ફટાફટ પતાવતા આવીએ. મમ્મીની આવી ગયા છે, નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી લઈ. એ પહેલાં અમારા કીર્તિબેનનું કામ જોવો, સવાર સવારમાં આવીને કામ પકડી લીધું છે. ક્યાં કીર્તિ?
હા,
જમી લઈએ હવે પહેલાં. આપણો નાસ્તો આવી ગયો છે, બટેટાનું શાક, દૂધ અને રોટલી. તો હાલો હવે નાસ્તો કરી લઈએ પહેલાં. તો family આપણે જમી લીધું છે અને બપ્પાની જાય છે હવે. કીધું કેમ બતાવવાનું છે?
દુઘેરી.
કેમ?
ઈ તો મને ન ખબર.
તો family બપ્પાની જાય છે હવે દુઘેરી, બાપુની ગૌશાળા છે ત્યાં. તડકો એવો થઈ ગયો કેમ કે
હા, એને તડકો જ લાગે ને બેઠા બેઠા.
તડકો ન લાગે. તો હાલો family આપણે હવે થોડું ઘણું બીજું કામ છે પતાવી દઈએ ફટાફટ. પાછા એકવાર નાઈ નાખી, તડકો થઈ ગયો છે એટલે. તો family પપ્પાની તો વહી ગયા છે ને માં અહીંયા બધું ખોલીને બેસી ગયા છે. તમારે શું કરવાનું છે હવે?
લુગડા ધોવા છે તો મારે હારે આઈ નહીં
કિનપા
પાણી ભરવા આય.
પાણી ભરવા?
હમ કેમ ન આવે ભાઈ?
હું નહીં આવું. નહીં
આવું જ પડે ને.
તો હાલો family નાવવું પડશે એટલે જવું તો પડશે યાર, નકર હતી એ ખહી ગઈ. તો family હવે આપણે ઉપડ્યા છીએ પાણી ભરવા અને ભાઈ તડકો એવો થઈ ગયો છે એની વાત પૂછોમાં તમે કેવો તડકો લાગે ને ઉપર ગરમી ગરમી હમણાં થઈ ગયો આખો. ફટાફટ પાણી ભરીને એ પછી નાહી નાખી પાસે એક વખત, પછી પાછું જોયું છે. તો family આપણે પૂગી ગયા છીએ કવે. વાહ, પાણી મસ્ત થઈ ગયું, એમાં એટલું બધું ભરાઈ ગયું. ચાલો family ફટાફટ હવે પાણી ભરી લઈએ. એટલે આજકાલ તો સાયકલ લઈને હારે આવી પડી. જો એટલા બધા ઠામડા લઈને એ ડબ્બો, બે ડોલું, બરણી અને બે હાંડા ને ગાયગર, તો એટલું બધું આજકાલ લઈને આવ્યા છે. તો સાયકલ હારે લેતા આવ્યો. આ બીજો ફેરો છે, બસ હવે પછી નથી આવવાનું, કેમ કે હારે બધું ભરાઈ જાય ને, નાવાનું થઈ જાય, પીવાનું થઈ જાય. હાલો ફટાફટ લઈને ઉપડી પછી નાહી નાખી. આપણે પાણી ભરી આવી છે ને હવે નાવા જતો હતો ને ત્યાં મમ્મી બનાવે છે હવે શરબત. તો બરફ લઈ આવ્યા હતા, હા સવારમાં આવ્યા ત્યાં લેતા આવ્યા હતા મમ્મી કામાં. પછી આમાં છે મોરસ. ખેતરે આવું બધું થોડું થોડું વસ્તુ પીડ્યું હોય. અને જો બહાર તડકો કેવો છે એટલે શરબત બનાવી નાખે, પછી આપણે પીને પછી નાહી આવીએ નિરાંતે. family શરબત બની ગયું છે ને હવે આપણે ઠપકારીને પછી નાહી આવી નિરાંતે, કેમ કે તડકો એવો છે એટલે ટાઢું તો પીવાનું બને જ તી.
એટલે થઈ ગયા છે બપોર અને આપણે નાઈન થઈ ગયા છીએ ફ્રેશ અને બેસી ગયા છીએ જમવા. તો જમવામાં છે ડુંગળી, કેરડા, મગનું શાક, રોટલી ને રોટલો. જમી લઈએ હવે. એટલે જમી લીધું છે ને હવે થોડીક વાર કરી લઈએ આરામ, પછી આપણે થોડું ઘણું કામ છે એ પાછા કરી લઈએ. અને તડકો છે થોડીક વાર થોડીક વાર આરામ કરી લઈએ, પછી થોડોક તડકો ગળી જાય પછી આપણે કામે પાછા લાગી જાય. તો family આપણે ઊભા થઈ ગયા છીએ ને વાગી ગયો છે ત્રણ, બરાબર. હવે મોટું બધું ધોઈ નાખ્યું. લ્યો કીર્તિબેન તો આવી ગયા લાગે. શું કરી કીર્તિ?
મેગી બનાવું.
ક્યાં છે મેગી?
હજી
એ મેગી છે રોજ તો
નહીં, મેગી થોડી છે.
લે લે કઈ ખબર નહીં. તો કીર્તિને આવી ગયા છે આપણે હોતા એટલી વારમાં તો પપ્પાને. અને હવે અમારે જવાનું છે પાછું થોડું ઘણું કામ છે ખેતરનું કરવા ફટાફટ.
હાલ પછી ખેલવજે.
family આપણે મેગીને એવું તો પેટ પૂજા કરી લીધી છે, બાકી હવે આપણું બીજું કામ છે એ ખૂટાને કાઢવાના છે હવે. એટલે ભાંગી ગયો તો કાંઈ વાંધો નહીં, હાલ છે હવે. તો family આપણે બધા હવે આ ખૂટા છે ત્રણેય ખૂણાથી ભેગા કરવાના છે, કેમ કે નવા ખૂટા નાખવાના છે આપણે, બરોબર. અહીંયા તો વાળાના ખોસલા પીડા છે. કે family હવે આવે છે તો શોમાં હું તો નવા ખૂટા નાખવા પડશે, એટલે બદલાવી નાખીએ ને એમ નીકળી ગયા. એટલે આપણું કામ હતું એ બધું થઈ ગયું છે અને વાગી ગયા છે પાંચ અને ખૂટા હતા એ તો બધા ક્યાં ગયા છે માં? ખૂટા બધા ક્યાં ગયા છે? હવે કોળીઓ કરેલી છે, તમારે ખાલી લેવાની છે. અડધા વાલા મેળે પીડ્યા છે અને અડધા અહીંયા આગળ મેકેલા છે, એ બધા હવે તમે ભેગા કરી લેજો. ખૂટામાં તો હવે નથી હાલે એમ. તો મમ્મીને હવે લે છે બળતણ, આપણે આ બળતણને હવે મમ્મીને ફાડી દેવાના છે ઘેરે લઈ જવા હાટું, બરોબર. તો હાલો પેલા એ કામ કરી દઈએ આપણે. family વાગી ગયા છે છો અને મમ્મી ઉપડ્યા છે હવે ઘેરે અને કીર્તિને જવાનું છે અને મારે જવાનું છે મારી ગાડી લઈને. તો મારે જવાનું છે, વાર લાગશે. તો હાલો પછી આપણે જઈએ દૂધ લઈને, દૂધની વાર છે, થોડીક વાર લાગશે. family આપણે દૂધ લઈ આવ્યા છીએ અને બીજું જે વસ્તુ લેવાનું તો એ લઈ લીધું છે અને મારે જવાનું છે હવે ઘેરે. બપ્પા હું ઘેરે જાઉં છું. તો હાલો family આપણે ઉપડીએ, કેમ કે સાડા હાથ થઈ ગયા છે, દી તો હજી ઘણો નીકળી ગયેલો છે પણ ટાઈમ વધી ગયો છે થોડોક, વહેલા જવું પડે એમ છે. પૂગી ગયા ઘરે અને મમ્મી બનાવે છે જમવાનું. લાવ્યા છે બરણી અલ્યો. તો હવે મમ્મી બનાવી નાખે જમવાનું. તો જેટલી વારમાં જમવાનું બને એટલી વારમાં મમ્મીએ તળ્યા છે ભૂંગળા, તો આપણે થોડોક ઝાપટી લઈએ પહેલાં ફટાફટ, તો જમવાનું બની જાય. એટલે જમવાનું તૈયાર થઈ ગયું છે અને આપણે જમવા બેસી ગયા છીએ. દાળ ભાત, ભીંડાનું શાક, રોટલો, ભૂંગળા અને અમારે કીર્તિબેને જે રોટલા કરવાનું ચાલુ છે અને મારે જવાનું છે ખેતર, એટલે આપણે પહેલાં જમવા બેસી ગયા છીએ હું અને મમ્મી. તો પહેલાં જમી લઈએ. હવે જમી લીધું ને હવે મારે જવાનું છે પાછું ખેતર ટિફિન પપ્પાનું. તો હાલો ઉપડી, કેમ કે અંધારું થઈ ગયું છે.
તો ફટાફટ ઉપડી હવે. family પૂગી ગયો ખેતર અને થોડુંક અંધારું હતું થોડુંક, પણ વાંધો નથી આવ્યો. ટિફિન લઈને ગયો છે, પપ્પા જમવા બેસી ગયા છે. અને આશા કરું છું તમને video ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ હવે નવા વિડીયોમાં. Bye bye.